શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, આજે આપણે દૂધ પૌવાની સામગ્રી વિશે વાત કરીએ તો આપણી સનાતન સંસ્કૃતિમાં ધર્મને જીવનશૈલી સાથે જોડી દઈ અને ખૂબ સુંદર સંયોજન કર્યું છે. આયુર્વેદ અને આહાર સાથે ધાર્મિક સંસ્કૃતિને ખૂબ સુંદર રીતે વણી લેવામાં આવી છે. તો ચાલો આજે આપણે જોઈએ કે શરદ પૂર્ણિમાના દિવસે શા માટે દૂધ પૌવા પ્રભુને ધરવામાં આવે છે, તેમજ પ્રસાદી સ્વરૂપ આપણે દૂધ પૌવા આરોગીએ છીએ. તો 4 મહિનાના વરસાદી વાતાવરણમાં વાદળ જોડે સંતા કુકડી રમતો ચંદ્ર પૂનમની રાત્રે, શરદ પૂનમની રાત્રે આપણા પર વાત્સલ્ય ઢોળવા માટે થનગની રહ્યો હોય છે. શહેરની ચક્કાચોંધ રોશનીમાં ચંદ્રની ચાંદનીનું મહત્ત્વ આપણે સાવ ભૂલી ગયા છે. હજુ શરદ ઋતુમાં પિત્ત કે ગરમીનું પૂરેપૂરું શમન થયું નથી, તેવા સંજોગોમાં રાતની ઠંડકમાં ખુલ્લા મેદાનોમાં ચાંદનીમાં ફરવા જવું અને દૂધ પૌવા પર ચંદ્રના કિરણો પડવા દીધા પછી આ દૂધ પૌવા ખાવાથી રહ્યા સહ્યા પિત્તનું પણ શમન થાય છે. તો શરદ પૂનમની રાત્રે આપણે દૂધ પૌવા આરોગીએ તો પિત્તનું શમન થાય છે એવું આયુર્વેદમાં પણ કહેવામાં આવ્યું છે. હવે ચોખાને શેકીને બનાવેલા પૌવામાં ભેજનું પ્રમાણ ઓછું થઈ જવાથી વધુ સુપાચ્ય અને વધુ મીઠાશવાળા બને છે અને ચોખામાં જે જે ગુણ છે તે બધા ગુણ પૌવામાં પણ રહેલા છે, પણ પૌવાને ઉપરયુક્ત બે ગુણ બોનસમાં મળેલ છે. હવે ભારત જેવા ગરમ પ્રદેશમાં પિત્તનાશક ચોખાના પૌવા વધારે ફાયદો કરે છે. એટલું જ નહીં, ચોખાના પૌવામાં કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીન પણ વધુ પ્રમાણમાં છે. આપણે સાયન્ટિફિક રીઝન જોઈએ તો પણ દૂધ પૌવા ખૂબ પૌષ્ટિક આહાર બની જાય છે અને જલ્દીથી પચે તેવો સુપાચ્ય શ્રેષ્ઠ આહાર બને છે. હવે જે બાળકોને દૂધ ના ભાવતું હોય તેને પણ દૂધમાં પૌવા નાખીને આપણે આપવા જોઈએ. પૌવાની વાનગીઓ પણ આપણે બનાવી શકીએ. તો પૌવાનો ચેવડો છે, બટાકા પૌવા છે, એવી જુદી જુદી પૌવાની વાનગીઓ પણ આપણે બનાવી અને આરોગી શકીએ છીએ અને પ્રભુને પણ આપણે ધરાવી શકીએ છીએ. અને શરદ પૂનમની રાત્રે ચાંદનીના કિરણોથી શક્તિયુક્ત કરેલા દૂધ પૌવા ખાવા વિશેષ ફાયદાકારક છે, કારણ કે સૂર્યના પ્રખર કિરણોને ઝીલી લઈને ચંદ્ર જે શીતળ કિરણો મોકલે છે તે ઔષધિયુક્ત અને તત્વગુણયુક્ત હોય છે. ઉપરાંત જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચંદ્રને મનનો સ્વામી કહેવામાં આવ્યો છે.
આ વાત પણ તદ્દન સાચી છે કે ચંદ્રના કિરણો માનસિક શક્તિ વધારે છે. દિવસ દરમિયાન હળવો ખોરાક લઈ અથવા પેટ ખાલી રાખી અને રાત્રે ચાંદનીના કિરણથી શક્તિયુક્ત કરેલા દૂધપૌવા મન પર વધુ અસર કરે છે. મનોબળ શરીરબળ કરતાં વધુ શ્રેષ્ઠ હોય છે. ગમે તેટલો શક્તિશાળી પહેલવાન મનોબળ વિના હાર પામી શકે છે. તો મનોબળને પણ મજબૂત કરવું હોય તો શરદ પૂર્ણિમામાં શક્તિયુક્ત કરેલા દૂધપૌવા આપણે આરોગી શકીએ. શરીરને પુષ્ટ કે તંદુરસ્ત બનાવવા ઔષધિનો ઉપયોગ કરીએ છીએ, તે જ પ્રકારે માનસિક તંદુરસ્તી વધારવી હોય તો ચંદ્રના કિરણો શ્રેષ્ઠ ઔષધ પુરવાર થાય છે. હવે સફેદ રંગની આપણે વાત કરીએ તો સફેદ રંગ છે એ સફેદ રંગ અને ચંદ્ર, તો ચંદ્રના કિરણોને ઉપરયુક્ત ગુણધર્મ રહેલો છે તેવા જ અન્ય ગુણધર્મ ચંદ્રના સફેદ રંગમાં રહેલા છે. સૂર્યના કિરણો પીળાશ પડતા રંગના ગરમ હોય છે, જ્યારે ચંદ્રના સફેદ કિરણો ઠંડકવાળા હોય છે. અને આ સફેદ રંગ પણ અજબનો રંગ છે. ભીતર સાત સાત રંગ ભર્યા પછી પણ કશા આડંબર વિના શુદ્ધતા અને સાદાઈનો પ્રચારક રંગ છે. સફેદ રંગ કીટાણુઓનું પણ અપાકર્ષણ કરે છે. ખુલ્લા તડકામાં વધુ રહેવાનું હોય તો પણ સફેદ રંગના વસ્ત્રો ઉપયોગી સાબિત થાય છે. તો આપણી સંસ્કૃતિમાં રોજિંદા સામાન્ય વ્યવહારમાં પણ સફેદ વસ્ત્રોનો ઉપયોગ વધારે થતો હોય છે. તો આ સફેદ વસ્ત્ર અને સફેદ કિરણો ચંદ્રના ઠંડક આપવાવાળા કહેવાયા છે અને ચંદ્રના કિરણો સફેદ વસ્તુઓમાં જલ્દી ભળી જઈ વધુ સારી અસર ઉપજાવે છે. તેથી આજે આપણે સફેદ દૂધ અને સફેદ પૌવામાં દૂધ પૌવાનું કોમ્બિનેશન કરી અને ચાંદનીમાં ચાંદનીના કિરણો ભળી જઈ અને એક માનસિક ટોનિક સાબિત થાય છે અને એટલા માટે આપણે એ ઉપયોગમાં લઈએ છીએ, પ્રભુને પણ ધરાવીએ છીએ અને પ્રસાદી સ્વરૂપ પણ આપણે લઈએ છીએ. જય શ્રી કૃષ્ણ.